હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, જય સિયારામ. Good morning guys. તો વાગવામાં આવ્યા છે 8 વાગવામાં આવ્યા છે. બસ અભી હાલ ચા પાણી કરી લીધા છે અને અહીંયા બાએ દીવા કર્યા છે. તો ગાઈસ, અહીંયા બાએ દીવા કર્યા છે અને અહીંયા મમ્મી ચા પીવે છે. મેં અને મામા છોકરાએ મયુરે ચા પી લીધો છે અને હવે મમ્મી ચા પીવે છે. ભાઈએ હજુ ચા પીધો નથી. મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, અહીં મમ્મી ચા ને વેફર ખાય છે, કેમ કે મમ્મીને આજે રવિવાર છે એટલા માટે. અને હવે બા દીવા કરીને ચા પીવા આવે છે. ચા પી લો ભાઈ, ચા પી લો બા. તો ચલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. ગાઈસ, વાગવામાં આવે છે 10:40 થઈ છે અને હવે અમે જઈએ છીએ મંદિરે, કેમ કે આજ રવિવાર છે. મેલડી માના દર્શન કરવા માટે જઈએ છીએ. તો ચલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. બસ સ્ટેશન આવીને ઊભા છીએ અમે. ભાઈ અહીંયા બસનું પૂછવા ગયા છે એટલા માટે. ગરમી લાગવા માંડી હોય જબરજસ્તી. તો ગાઈસ, ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. જય મેલડી. તો ગાઈસ, દર્શન કરીને તો અમે બેઠા છીએ માતાજીના. ગાઈસ, અમે પાણીપુરી લેવા આવ્યા છીએ. વાગવામાં આવ્યા છે 12. ચલો ગાઈસ, હવે ફટાફટ પાણીપુરી લઈને ઘરે જઈએ. તો બને રહેજો વ્લોગમાં. દર્શન કરીને તો આવી ગયા અમે. વાગવામાં છે 12:30. અમે બજારમાં પેલા દર્શન કરીને તો આવી ગયા. અહીંયા બનાવી છે મમ્મી માટે સૂકી ભાજી અને સેવ ટામેટાનું શાક. અહીંયા લોટ બાંધી મૂક્યો. હવે બસ રોટલી બનાવી છે. તો હવે ફટાફટ રોટલી બનાવીને જમી લઈએ. તો ચલો ગાઈસ, બની રહેજો મારા બ્લોગમાં. જમવાનું જમી લીધું છે અને હવે જઈએ છીએ બસ સ્ટેશન મૂકવા માટે. હા, લાવો. તો ગાઈસ, મારા મામા છોકરો આવેલો છે તો એને બસ સ્ટેશન મૂકવા જઈએ છીએ. વાગવામાં આવ્યા છે 2. તો ચલો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. તાળું લઈ જાઉં. તો ગાઈસ, અમે બસ સ્ટેશન આવી ગયા છીએ.
નંબર 1 ઉપર આવશે, ગાંધીનગર વાળી.
અમે તો હવે જઈએ છીએ ઘરે, એને બસ સ્ટેશન મૂકીને આવ્યા. તો ચલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. મસ્ત પવન છે, વરસાદ આવ્યો, તડકો લાગતો નહીં અત્યારે તો. ગાઈસ, ભાઈને તો મૂકીને આવી ગયા અને હવે થોડી વાર આરામ કરીએ. 2:30 વાગ્યા છે.
ગરમી તો સખત પડે.
ગરમી સખત પડે, ભલે તડકો નહીં પણ ગરમી તો એવી ને એવી જ પડે છે. તો ચલો ગાઈસ, બન્યા રહેજો મારા વ્લોગમાં. ગાઈસ, વાગવામાં આવ્યા છે 5 વાગ્યા છે. હવે મમ્મી ચા મૂકવાનું કરે છે. પપ્પા સૂતા છે ત્યાં. શું શું કહેતી હતી?
ચાલ મૂકું. ટાઈમ થઈ ગયો.
મૂકી દો. તો ગાઈઝ, બહાર તો વાતાવરણ વરસાદ છાંટા આવે છે અત્યારે તો, થોડા થોડા છાંટા આવે.
કચરીના કચરો નાખી દીધા.
હા
આટલો કચરો નાખી દીધો, વરસાદ ચાલુ છે.
હા,
ધીમો ધીમો કચરો નાખી લાગે છે.
છાંટા આવે, બહુ નહીં આવતો. હા
ધીમો ધીમો વરસાદ ચાલુ થયો.
હા, ચા પાણી કરીને હવે મમ્મી ઘઉં વીણવા બેસી ગયા છે.
વીણેલા મોયલા પણ વીણવા પડે.
હા હા, એ તો થોડા થોડા જોવા તો પડે ને.
ફરીથી સાફ તો કરેલા.
બરાબર. તો ગાઈઝ, મેં દીવા કરી દીધા છે માતાજીના અને મમ્મી આ પૂરીઓ બની ગઈ. મમ્મી અહીંયા શાક સમારે છે, ડુંગળીનું શાક, ખીચડી મૂકી છે અને રોટલી. નહીં, પપ્પા આયા નથી?
2 વાગ્યા.
અચ્છા, દર્શન કરવા ગયા એમને, આરતી લઈને આવશે.
રવિવાર હે. મેલડીમાં સારું કરજે મારી જરૂર સારું કરજે મારી માં.
હા, દૂધ ગરમ કરી દઉં હું? હાલો, તો હવે હું દૂધ ગરમ કરી દઉં. ચલો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. કેટલા વાગ્યા છે? 8 વાગવા આવ્યા મમ્મી હો.
એ તો ભરી ભરી જબર બહુ જ આવે. એટલે બીજને શીખર સેમથી થાય જ ખબર નહીં. બાકી એ મળતું જ નહીં.
હા, થઈ ગયા,
પેલું લઈ જાય
લઈ જાઓ. હાલો, ચલો ગાઈસ, જમી લઈએ. તો
ચા મેલ દો.
મૂકી દે. તું શું ખાઈશ? વેફર ચા?
ચાલ.
ઓકે. તો ગાઈઝ, હવે જમવાનું જમી લીધું છે, વાસણ વાસણ હું ધોઈને આવી ગઈ છું.
ઊંઘવાનું તો બાપ વાંધો ને. આ તો તારા છે ઊંઘવા પડી હોય તો વાત બરોબર.
મમ્મી અંદર પથારી કરે છે. તો હવે આરામ કરીએ.
મેં પાછું તમારું કીધું તું, મનીષ સાહેબનું કીધું.
ગુડ મોર્નિંગ,
એ બધા એક ના એક છે, એટલે તમે
જય માતાજી.
ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટની જગ્યાએ ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ.
પણ તો એવું શું કહે છે, આ કહી દેવાનું ચોખ્ખે ચોખ્ખું ભાઈ, અત્યારે આ બધા વીડિયો છે, બધા નાખી દઈશ,
જય માતાજી.
નાઈટ. જય માતાજી.
તારે નોકરી કરી કર, કારણ કે અહીંયા કરી ડબલ.
ચાર ઘણી કર, અમારે તો કોઈ વાંધો નહીં, પણ અમારી સીટમાં અમારે રેડી જોશે માણસ.
ગાઈઝ, ભૂલી ગઈ, ગુડ નાઇટની જગ્યાએ ગુડ મોર્નિંગ.
કઈ દેવા ચાલો 100% ગાય ચાલુ કરે, એમાં શું છે? ના અરે, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી. તો ચલો ગાઈઝ, વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ.
જય
જય માતાજી.
જય માતાજી.
અમારો બ્લોગ સારો લાગ્યો તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
તો ચલો ગાઈઝ, વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી.